સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 4 ડિસેમ્બર 2025 ને વાર છે ગુરુવાર. પંચાંગ કહે છે કે માગસર મહિનો અને પૂર્ણિમાનો દિવસ છે. કૃતિકા નક્ષત્ર, શિવયોગ, વૃષભ રાશિનો ચંદ્ર અને વૃશ્ચિક રાશિનો સૂર્ય. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ સવારે 6:55 થી 8:15 સુધી છે. રાહુકાળ બપોરે 1:38 થી 2:58 સુધી છે. આ બંને અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન થાય. બીજી વાત, શુભ યાત્રા પણ ન થાય. શુભ યાત્રા અથવા શુભ કાર્ય કરવા માટે વાલા મિત્રો તમારે સારું ચોઘડિયું તો સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અભિજીત મુહૂર્તનો સમય 11:56 થી 12:39 સુધી છે. આ મુહૂર્ત શુભ મુહૂર્ત છે, તેમાં કોઈ પણ પ્રકારનું તમે શુભ કાર્ય કરી શકો. વાલા મિત્રો, આ હતી પંચાંગની વાત. અને પંચાંગની વાત પૂરી કરતા પહેલા કહી દઉં કે આજનો દિવસ એટલે કે 4 ડિસેમ્બર 2025 ને ગુરુવારનો દિવસ એ ગજકેસરી યોગનો દિવસ છે. ગુરુ ચંદ્ર બંને એક જ સ્થાનમાં બિરાજમાન, તેથી ગજકેસરી યોગનો લાભ તમને લોકોને મળે તે માટે આજનો ઉપાય તે પ્રમાણેનો છે. તો આજના ઉપાયની અંદર વહેલી સવારે સ્નાન કરવા બેસો ત્યારે 4 ચમચી જેટલું તમારે ગુલાબજળ પાણીમાં રેડવાનું છે. પહેલું કાર્ય. બીજું કાર્ય એવું છે કે એક વાડકી લેવાની, એમાં થોડું દૂધ રેડી લેવાનું અને દૂધની અંદર હળદર નાખવાની અને દૂધ અને હળદરનો લેપ એટલે કે મિક્સ કરી દેવાનું અથવા દૂધને હળદરવાળું કરી પોતાના શરીર ઉપર ચોપડી દેવાનું છે. દૂધ અને હળદર બેને એક વાડકીમાં મિક્સ કરી પોતાના શરીર પર, મોઢા પર બધી જગ્યાએ લગાડવાનું છે. માથાના વાળમાં નથી લગાડવાનું, પગના તળિયામાં નથી લગાડવાનું. બાકી તમે આખા શરીરમાં તમે હળદરવાળું દૂધ લગાડી શકો. ત્યાર પછી પેલું ગુલાબજળ મિક્સ કરેલું પાણી છે તેનાથી સ્નાન કરવાનું. સ્નાન થઈ જાય, વસ્ત્ર પહેરી લો, પછી હળદરનું તિલક તમારે કપાળમાં અને નાભી પર કરવાનું છે. ડાબા હાથમાં હળદર લેવાની, એમાં દૂધ હળદર બે મિક્સ કરી દેવાના, તિલક કરવાનું છે નાભી પર, કપાળમાં. આ બીજું કાર્ય. ત્રીજું કાર્ય, સંધ્યાકાળે ભગવાન શ્રી હનુમાનજી દાદાને પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને એક હનુમાન ચાલીસા કા ભૂષણની રામાયણજીનો પાઠ અર્પણ કરવાનો. અને અંતિમ રાત્રે સૂતા પહેલા ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર પોતાની જ પથારીમાં પલાઠી વાળીને બેસી જવાનું અને યથાશક્તિ તે મંત્રને જપી જવાનો. આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, જે મારા વાલા મિત્રનો જન્મદિવસ 4 ડિસેમ્બર 2025 અને ગુરુવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. ભગવાન તમને લોકોને બહુ જ સુખી કરે, આનંદમાં રાખે. મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તમારે તિલક કરવાનું, પણ સાથે સાથે સંધ્યા કાળ થાય પછી, સૂર્યાસ્ત પછી ચણાના લોટમાં બનેલું ફરસાણ નાના નાના બાળકોને વહેંચજો. ભગવાનની બહુ જ કૃપા થશે, અસીમ કૃપા થશે, આખું વર્ષ સારું જશે. જે મારા વાલા મિત્રની મેરેજ એનિવર્સરી 4 ડિસેમ્બર 2025 ને ગુરુવારના દિવસે છે, તેવા વાલા મિત્રોએ સવારે સ્નાન કરીને પોતાના વડીલોના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ મેળવવાના. અને બીજું કાર્ય એ છે કે તમે જે જગ્યાએ તમારી ગુરુ ભક્તિ હોય, જ્યાં તમારું ગુરુ ઘર હોય, ત્યાં આગળ પીળા વસ્ત્રનું દાન કરવું. ગુરુ ના હોય તો બીજા બે રસ્તા છે. કોઈ પણ કૃષ્ણના મંદિરે, કારણ કે જગત કૃષ્ણ એ જગતનો ગુરુ છે, તો કોઈ પણ કૃષ્ણના મંદિરે જઈને પીળા વસ્ત્રનું દાન કરી શકો. અથવા જો કોઈ ગુરુ ઘર પણ ના હોય તો તમારી માતાને પીળા વસ્ત્રનું દાન કરી શકો. તો તમને ત્રણ રસ્તા મળ્યા. કાં તો ગુરુ ઘર પર જાઓ, ત્યાં જઈને પીળું વસ્ત્ર આપો, અથવા બીજા નંબરે કોઈ પણ ઠાકોરજીના મંદિરે જઈને તમે કૃષ્ણના મંદિરે જઈને પીળું વસ્ત્ર આપી શકો, અને અથવા તમારા જો માતા હોય તો માતાને તમે પીળા વસ્ત્રનું દાન કરી શકો. બસ આટલું જ કરવાની જરૂરિયાત છે. બાકી ભગવાનની કૃપાથી આખું વર્ષ ઉત્તમ રીતે સારી રીતે પસાર થશે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને યુટ્યુબ પર પણ હોય છે, ફેસબુક પર હોય છે. Dushyant pathak મારી ચેનલનું નામ છે, સર્ચ કરજો, વિડીયો મળી જશે. ઉપાય અવશ્ય કરજો. નિરંતર સતત ઉપાય કરવાથી વાલા મિત્રો ગ્રહો બેલેન્સ થઈ જશે અને પછી તમારા જીવનમાં સારું પરિણામ તમને મળવાની શરૂઆત થશે. મારા વિડીયો ગમતા હોય તો અવશ્ય શેર કરો. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને એ વિડીયો મળે અને એ બચારો પણ દુઃખ, પીડા, ચિંતા અને સંઘર્ષમાંથી બહાર નીકળે, એ જ મારું લક્ષ્ય છે, એ જ મારો ધ્યેય છે. તો મારા વિડીયોને અવશ્ય શેર કરો વાલા મિત્રો. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.